નમસ્કાર પશુપાલન મિત્રો, આજે હું તમને એક કાઠિયાવાડની ભૂમિની તરફ તમને લઈ જઈ રહ્યો છું કે જ્યાં એક પશુપાલન મિત્રને એમના પશુપાલન વ્યવસાયની અંદર આપણા જય પરિવર્તનના સીએફએમ પાવડર દ્વારા એક શાનદાર રિઝલ્ટ એમને મળ્યું છે. તો રિઝલ્ટ લેવા માટે આજે આપણે એમની જોડે આવ્યા છે, માહિતી લઈશું આપણે એમની પાસેથી. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર. પ્રશાંત રાઠોડ,
મિત્રો પ્રશાંતભાઈ રાઠોડ. કયા સરનેમ?
સરનેમ રાઠોડ.
રાઠોડ પ્રશાંતભાઈ, ઓકે. તો પ્રશાંતભાઈ, તમારા ગામ કયું લાગે છે?
ગામ કોઠારિયા લાગે છે, તાલુકો માણાવદર લાગે છે અને જિલ્લો જુનાગઢ લાગે છે.
કોઠેરે, ઓકે, બરાબર. જુનાગઢ જિલ્લાનું મિત્રો આ કોઠારિયા ગામ છે. તો પ્રશાંતભાઈ, તમારી આ જે ગાય છે, બરાબર, આ ગાયને લાયક કેટલો ટાઈમ થયેલો?
આ ગાયને લાવ્યો એને મને લગભગ એકાદ વર્ષ જેવું થયું.
એકાદ વર્ષ.
હા,
મિત્રો, એકાદ વર્ષ પહેલા ગાય એ લાવેલા, તો આ ગાય લાવ્યા પછી તકલીફ શું હતી?
એ તકલીફ એવી હતી કે જેની પાસે આ ગાય હતી એમને આ ગાય છે એ ગરમીમાં નહોતી આવતી અને ગર્ભધારણ નહોતી.
હા, બરાબર.
આવી તકલીફને હિસાબે એમણે મને વેચી.
મિત્રો, જે ગાય પ્રશાંતભાઈ લાવ્યા હતા એ ગાય જે વ્યક્તિ પાસે હતી ત્યાં આગળ ગરમીમાં આવતી નથી, તૈયાર નથી થતી, જેને કારણે એક મિત્રએ આ ગાય એમને વેચી દીધી. તો હવે તમારી પાસે આ ગાય આવ્યા પછી તમે અમારી કંપનીનો આ પાવડર ચાલુ કર્યો.
હા,
યસ, ઓકે. તો કેટલો ડબ્બો પૂરો થયો હશે
અડધો ડબ્બો પૂરો થયો અને તરત જ એ ગાય છે એ ગરમીમાં આવી.
મિત્રો? મિત્રો, માત્ર અડધા ડબ્બાની અંદર આ આપણો પાવડર પૂરો કર્યો છે. ગાય ગરમીમાં આવી ગઈ છે અને આજે બંધાવી ગઈ, તૈયાર થઈ ગઈ.
હા, તૈયાર થઈ.
કેટલા મહિના હશે અત્યારે?
અત્યારે 7મો મહિનો ગાભણ છે.
મિત્રો, 7મા મહિનાની આ ગાભણ ગાય છે. તમે કેમેરો બતાવી દેજો આ ગાય ઉપર. એની હેલ્થ બી સારી છે બંને ગાયો, અને આજે 7 મહિનાની ગાભણી ગાય તૈયાર થઈ ગઈ છે. તો પ્રશાંતભાઈ, પાવડર વાપરીને તમને ફાયદો થયો કે નુકસાન?
ફાયદો થયો.
મિત્રો, 100% ફાયદો થયો છે. તો બસ તમે એક છેલ્લે માહિતી આપો કે જે પશુપાલન મિત્રો તમારે વિડીયો જોતા હોય એ લોકોને કોઈ બી તકલીફ હોય શરીરની, ગાયો ભેંસોને, તો આ પાવડર વિશે તમે તમારો અનુભવ શું કહેવા માંગો છો?
પશુપાલક મિત્રોને હું કહું છું કે ભાઈ આ ડબ્બો હું લાવ્યો પછી મને આટલો મોટો ફરક દેખાણો છે. આ વિડીયો પણ આપણે ઉતારીએ છીએ અને તમે ગાય સામે જુઓ પણ છો.
બરાબર, યસ યસ,
જે વ્યક્તિએ કંટાળીને ગાય મને વેચી છે એ વ્યક્તિ પાસેથી હું સસ્તા ભાવની અંદર લયો છું અને એ મને ખ્યાલ હતો કે ભાઈ આ ડબ્બો મારી પાસે છે અને આવું વાપરીશ તો આની અંદર મને રિઝલ્ટ મળશે, એટલે જ હું આ ગાય લાવ્યો છું.
બરાબર બરાબર.
અને આ ગાય હું 22,000ની અંદર, ફક્ત 22,000ની અંદર લાવ્યો.
કેટલા મેં લાવ્યા હતા આપણે પ્રશાંતભાઈ ગાય? ફક્ત 22,000માં મિત્રો ગાય લાવેલા.
3.5 વર્ષ ઉપરની ગાય હતી. ખરેખર 2.5 વર્ષ પછી ગાય છે એ ગરમીમાં આવવી જોઈએ, પણ નથી આવતી અને કંટાળીને એમણે મને વેચી છે.
આવી જોઈએ, હા, નથી આવતી, બરાબર બરાબર,
ખરેખર તમે જોઈ શકો છો ગાય કેવડી છે અને કેવડી કિંમતની છે.
બરાબર,
એટલે આ અડધો ડબ્બો મેં વાપર્યો અને તરત જ મને એમનું રિઝલ્ટ મળ્યું. ગાય છે ગરમીમાં આવી અને ગાય મારી છે એ અત્યારે ગર્ભવતી છે.
ઓકે, બરાબર. અત્યારે હાલમાં હવે તમારી એની કિંમત કરીએ તો કેટલી થઈ શકે?
અત્યારે આમની કિંમત 1.5 લાખ રૂપિયાની આજુબાજુ આરામથી આવી શકે મને.
મિત્રો વિચાર કરો, 22,000માં જે વ્યક્તિ કંટાળી ગયેલા, તૈયાર નથી, એ પ્રશાંતભાઈ 22,000માં લાવ્યા, ગાય તૈયાર થઈ ગઈ. માત્ર ને માત્ર પાવડર આપણો સીએફએમ ઉપયોગ કર્યો છે. તો જે પ્રોડક્ટ એમને ઉપયોગ કરી છે આપણી કેટલ ફીડ મેક્સ પાવડર, આ એક પાવડર એવો છે જેની અંદર ટોટલ 30 પ્રકારના કન્ટેન આવે છે, જે તમારે દૂધ ફેટથી લઈને એના શરીરને લગતી કોઈ બી બીમારી હોય, વેતર ના આવતી હોય, બંધાતી ના હોય, પાછી ઠેલાતી, દૂધમાં પોદા તારચામાંથી લોહી આવતી હોય, બાવળું જામ થઈ ગયું, મસ્ટાટીસ રોગ થયો, વરસ બંધાયા પછી પાછી ઠેલાઈ જતી હોય, તો એ બધા પ્રોબ્લેમની અંદર આપણો પાવડર આ કામ કરે છે. ઓકે પ્રશાંતભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.